આપણે વિજયભાઈ વાડી આવી ગયા હે. ઘોડી ઉપર બેઠો હે, વરાજો હે અને વરાજા થવાની ટ્રેનિંગ ચાલુ છે ઘોડે બેસવાની.
જય માતાજી મિત્રો.
વિજયભાઈ પટેલની વાડી આવ્યા છે અને
બ્લોગને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા ભૂલતા નહીં. વરરાજો હતા, ટ્રેનિંગ આપી રહી છીએ અમે એને. વરરાજા કોર ફોકસ કરો ભાઈ.
હાલમાં ભાઈ આ ભાઈ રે પેલી જ ફેરે વરાજા થાય.
પેલી કરે જ વરરાજા થાય છે અને આપણી વિજયભાઈની હીરે જ લઈ જવાની થાય છે.
હાલમાં ભાઈ તમે પેલી જ વાર વરાજાનું ઇન્ટરવ્યુ દઈ રહ્યા છો.
અને તમે ઘોડીનું રૂપ જોઈ શકો છો તમે.
કેવી ફિલિંગ તમને? તમને કેવો અંદરથી આમ વરાજો થયા બાદ ઘોડી ચડે પછી અંદરથી ઉત્સાહ કેવું ફીલ કેવું થાય તમને?
તમારા હરખ કેવો હોય આમાં જરીક વ્યક્ત કરો અમને.
હા. નારાયણભાઈ, આમ આમ આ જો તમે કહેતા હતા કે આપણા વરઘોડા માટે બેસ્ટ ઘોડી જોઈએ, તો આ બેસ્ટ કલેક્શન તમને મળ્યું, તો હવે તમને કેવું અંદરથી ફીલ થાય?
બ્લોગર બની ગયો.
આમ કેમેરા સામે જોઈને ઇન્ટરવ્યુ દયો તમારે.
ના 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 ના.
ઘોડી ના પાડે છે કેમ તમને? આમાં વરાજો થવાનો અંદરથી હરખ નથી કેમ ધરાર ધરાર વરાજા થવું?
ધરાર જેવું. હવે આ રેવા દે ભાઈ, મારા ભાઈની હલકાઈ થઈ, રેવા દે, બંધ કરો તમારું.
ના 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 ના.
તમારા ફતુર બંધ કરી દો.
એટલે નો હોય એવા કરીને ભાઈ.
આ તારો લોક હું હે કે ન કરે?
તા કોઈ મારી કોર હે વરરાજીને એમ થાય છે.
ઘરધણી છે આમ બેઠા.
ગરધણીમાં બેઠા હે.
ઇન્ટરવ્યુ વિજયભાઈ બે શબ્દ કહો વરાજા.
વિજયભાઈ ની નારિયેલી એમ છે, પણ નારિયેલી છે, રજકો છે, ચીણા છે.
ઢૂંઢ ઢૂંઢ વાગે છે મને.
અહીંયા ઘોડીનો ફોટા શૂટિંગ ચાલુ છે.
મિત્રો, કોઈને ફોટા પડાવવા હોય તો વિજયભાઈ નો કોન્ટેક્ટ કરજો, વિજયભાઈ ના જ પાડ દે.
ભાઈ તું તો અમે ઉભો રે.
સાચી, ઈ કરવાની જરૂર હતી.
આ વારનો છેલ્લો દિવસ.
એ ભાઈ
ચડતા ચડાઈ ગયો એવું આમ તમને પેલા બી પૂછવા આવ્યું હતું ને બાદમાં પૂછવા આવે છે, આ વરાજો બનવાની ફિલિંગ તમને અંદરથી કેવું
આ ફોટો પાડવા
બાય.